નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નર્મદા સહિત ગુજરાતના મોટા ડેમો ઓવરફ્લો, તંત્ર સચેત. અમદાવાદમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ, જનજીવન ખોરવાયું. જીએસપીસીના ગેસના ભાવમાં ભડાકો. એસજી હાઈવે પર ધૂમ સ્ટાઇલ રેસથી અકસ્માતોની વણઝાર. મધ્યપ્રદેશ તેમજ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદને કારણે નર્મદા ડેમ, કડાના ડેમ, પનામ ડેમ અને દેવ ડેમ ઓવરફ્લો થયા છે. પરિણામે નર્મદા નદી, મહી નદી, દેવ નદી, ઓરસંગ નદી, ઢાઢર નદી અને ધૂમમતી નદીઓ બંને કાંઠે થવાને કારણે આ તમામ નદીઓના કાંઠા વિસ્તારમાં આવેલા ગામોને સાવધ કરાયા છે. નર્મદા ડેમ 129.36 મીટરની વિક્રમી સપાટી પહોંચી, તેમાંથી થઈ રહેલા 7 મીટર ઓવરફ્લોને કારણે નર્મદા નદીમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે. નર્મદા નદીના કાંઠે આવેલા વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના 107 ગામોને સાવધ કરી દેવાયા છે. ભરૂચ શહેર જિલ્લામાંથી 3800 લોકોનું સ્થળાંતર કરાયું છે. અમદાવાદમાં ગઈકાલ સાંજથી જ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. મોડી રાત્રે ભારે વરસાદથી શહેરના હાટકેશ્વર, ખોખરા, સીટીએમ જેવા અનેક નીચાણવાળા વિસ્તારોમાં ટીચણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે અમદાવાદના અખબારનગર, મીઠાખળીના અંડરબ્રિજો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. તેથી વાહન ચાલકો માટે રસ્તા બંધ કરાયા હતા. વરસાદથી ગટરો ઉભરાતા ઘણી જગ્યાએ ગટરના પાણી ઘરમાં ઘૂસી જવાના સમાચારો પ્રાપ્ત થયા છે. મુસળધાર વરસાદથી વાસણા બેરેજના 5 દરવાજાઓ 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા અને અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. અમદાવાદના ઘણા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આજે સવારે અમદાવાદની અમુક સ્કૂલો બંધ રાખવામાં આવી હતી, ત્યારે સવારે નોકરી, ધંધા, કોલેજ જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
જીએસપીસીએ સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ 1.15 પૈસાનો અને ઉદ્યોગો માટેના નેચરલ ગેસમાં રૂપિયા 1.40 પૈસાનો વધારો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ ભાવ વધારાથી જીએસપીસીનો સીએનજી ગેસનો નવો ભાવ રૂપિયા 63.30 પૈસા પ્રતિ કિલો થયો છે, જ્યારે ઉદ્યોગો માટેના ઉપયોગમાં લેવાતા નેચરલ ગેસ પ્રતિ સ્ટાન્ડર્ડ ક્યુબિક મીટરે રૂપિયા 1.40 પૈસાનો વધારો કરતા હવે નવો ભાવ રૂપિયા 35.50 થયો છે. આ ભાવ વધારો 1 ઓગસ્ટથી અમલી બની ગયો છે. ગુજરાત સરકારના એકમ એવા જીએસપીસી દ્વારા રાજ્યના અને ઔદ્યોગિક એકમોનો ઉદ્યોગ માટેનો નેચરલ ગેસનું વિતરણ કરવામાં આવે છે. જીએસપીસીના સૂત્રોના જણાવ્યા મુજબ, હાલના સંજોગોમાં વૈશ્વિક બજારમાં ડોલર સામે રૂપિયો તૂટતા ગેસની આયાત મોંઘી બની છે, જેના લીધે જીએસપીસી ઉપર આર્થિક બોજનું ભારણ વધી ગયું છે. જેથી આ આર્થિક બોજનું ભારણ ઘટાડવા જીએસપીસી દ્વારા સીએનજી અને ઉદ્યોગો માટેના નેચરલ ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. Vismay Shah BMW hit and run કેસના ઘા હજુ રૂજાયા નથી, ત્યારે એસજી હાઈવેના ગોતા બ્રિજ ઉપર ગાંધીનગર તરફથી આવી રહેલી ઓડી અને સેવરેલ ક્રૂઝ કારની ધૂમ સ્ટાઇલની રેસ ગંભીર અકસ્માતમાં પરિણામતા ત્રણ લોકોના જીવ સદભાગ્યે બચી જવા પામ્યા હતા. સેવરલ ક્રૂઝ કારના કાર ચાલક કાર પરનો કાબુ ગુમાવતા ગોતા બ્રિજ ઉપર આગળ જઈ રહેલા બાઇક ચાલક અને એસેન્ટ કારને અડફેટે લીધા હતા. ત્યારબાદ બ્રિજ ઉપર લગાવેલા લાઇટના થાંભલાને અથડાઈ હતી. લાઇટના થાંભલાને ટક્કર માર્યા બાદ ક્રૂઝ કારના ચાલકે બ્રિજ પર આવેલા ડિવાઈડરને કુદાવીને સામે ગાંધીનગર તરફ જઈ રહેલી સેન્ટ્રો કારને અડફેટે લીધી હતી. સેન્ટ્રો કારમાં પાંચ લોકોમાંથી બે યુવકો શાલીન પટેલ તેમજ દક્ષેશ પટેલને ઈજા પહોંચતા તેમને સોલા સિવિલમાં દાખલ કરાયા હતા. અકસ્માત સર્જાણ સેવરેલ ક્રૂઝના ચાલક સહિત કારમાં બેઠેલા પાંચ નબીરાઓનું ટોળું ભેગું થતાં કાર છોડી નાસી છૂટ્યા હતા. આ ઘટના અંગે સેન્ટ્રો કાર ચાલક જૈમીન પટેલે ક્રૂઝ કારના ચાલક વિરુદ્ધ સરખેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના ખાસ સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.